નમસ્કાર, હું છું મિલન ત્રિવેદી. Mumbai Samachar ડિજિટલ માધ્યમથી આપ સાથે જોડાઉં છું અને એક સરસ મજાનું એનાઉન્સમેન્ટ rajkot માટે અને સમગ્ર સૌરાષ્ટ્ર માટે થઈ રહ્યું છે, ઇન્ડિયન કેટલ શો. આવો જાણીએ એની વિગતો.
નમસ્તે, આઈસીએસ ટીમ વતી હું અંકુર સુતરિયા. આગામી તારીખ વીસ, એકવીસ, બાવીસ ફેબ્રુઆરીના રોજ રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે ભવ્યાતીત એક ઇન્ડિયન કેટલ શોનું આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં આપણી ભારતીય ધરોહર સમાન એવી ગીર ગાય અને કાંકરેજ ગાયના ગૌવંશનું પ્રદર્શન તેમજ ગૌ એક્સપોનું આયોજન, સુંદર મજાનું આયોજન થવા જઈ રહ્યું છે. આ પ્રક્રિયા, આખું આયોજન કરવા પાછળનું એક જ અમારું લક્ષ્ય છે કે ભારતની સર્વશ્રેષ્ઠ દુધારૂ નસલ ગીર અને કાંકરેજ મને સર્વશ્રેષ્ઠ કેવી રીતે બનાવી શકાય, તેનું સંવર્ધન કેવી રીતે કરી શકાય, જેનું પ્રત્યક્ષ નિહાળી શકશે ખેડૂતો અને પશુપાલન એમનું માર્ગદર્શન લઈ શકશે. સાથે સાથે અમે ગુજરાતમાંથી, પૂરા ગુજરાતમાંથી આઠ હજારથી વધારે ગૌવંશનું અમે રજિસ્ટ્રેશન કરેલું હતું, જેમાં સર્વશ્રેષ્ઠ સો ગીર ગાય અને સો કાંકરેજ ગાયના ગૌવંશનું અમે રજિસ્ટ્રેશન કરેલું. આ સમગ્ર રજિસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ સિલેક્શનમાંથી અમે સર્વશ્રેષ્ઠ દુધારૂ નસલની ગાયો, સર્વશ્રેષ્ઠ નંદી વાછડા અને વાછડીઓને અમે ઇનામથી પ્રોત્સાહિત કરશું. આ ઇનામોની કુલ રાશિ પચાસ લાખથી પણ વધારે છે. આ સમગ્ર કાર્યક્રમના અધ્યક્ષ આપણા આચાર્ય દેવવ્રતજી, રાજ્યપાલ ગુજરાત અને મહારાષ્ટ્રના રાજ્યપાલ શ્રી હાજર રહેવાના છે. સાથે સાથે ગુજરાતના નામાંકિત મહેમાનો, પ્રેરક સાધુ સંતોની ઉપસ્થિતિ પણ રહેશે. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, હર્ષભાઈ સંઘવી, માનનીય સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા અને શ્રી રામભાઈ મોકરિયા પણ આ સમગ્ર કાર્યક્રમમાં હાજર રહેશે. સાથે સાથે ગુજરાતના અને rajkot શહેરના ધારાસભ્યો પણ હાજર રહેવાના છે. આ કાર્યક્રમના મુખ્ય આકર્ષણ તરીકે આપણી વિન્ટેજ કારનું પ્રદર્શન પણ યોજવામાં આવેલું છે. સાથે એકવીસ તારીખે આપણી ભાતીગળ સંસ્કૃતિને લોક ઉજાગર કરતા આપણા ભજનો જે વિસરાઈ ગયેલા છે એની પુનઃ સ્થાપના થાય એ માટે હાર્દિક દવે આપણા ભજનિકનું એક કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તે એકવીસ તારીખે રાતે શનિવારે આ સમગ્ર આયોજનનું નિરૂપણ કરવામાં આવશે. તો હું સમગ્ર સૌરાષ્ટ્રની અને રાજકોટની જનતાને આહવાન કરવા માગું છું કે આ ભગીરથ કાર્યમાં આપ સૌ સાથે જોડાય અને આ આયોજનનો આનંદ માણો.
અચ્છા, આજે તમે ઇન્ડિયન કેટલ શો કરવા જઈ રહ્યા છો, તેનો પ્રવેશ નિઃશુલ્ક હશે કે કોઈ પ્રવેશ ફી રાખવાના છો?
કોઈ પણ જાતનો પ્રવેશ ફી રાખવામાં આવી નથી. આખો કાર્યક્રમ પરિવાર સાથે પારિવારિક ઉત્સવ ઉજવવા માટે અમે નિઃશુલ્ક રાખેલો છે. કોઈ પણ જાતની રજિસ્ટ્રેશન ફી રાખવામાં આવેલી નથી.
અને આનો ઉદ્દેશ મુખ્ય શું?
આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણી જે પુરાતન સંસ્કૃતિની ધરોહર એવી આપણી ગીર અને કાંકરેજ આપણી મૂળ નસલ વિસરાતી જાય છે અને મૂળ સ્વરૂપે નથી, અને એને સંવર્ધન કરી અને પુનઃ પ્રસ્થાપિત કેવી રીતે કરી શકાય એનું માર્ગદર્શન અને પ્રેરણા મળે એટલે નાના ખેડૂતોથી માંડી અને મોટા સંવર્ધકો સુધી આ મેળાનું આયોજન કરેલું છે.
એટલે પશુપાલકો માટે આ અગત્યનું છે અને લોકો માટે પણ અગત્યનું છે એવું તમારું કહેવું છે?
પાકું પશુપાલકો અને જે ગૌ આધારિત ખેતી કરે છે, પ્રાકૃતિક ખેતી કરે છે, એ લોકોનું બેસ્ટ માધ્યમ બનવા જઈ રહ્યું છે.
અંકુરભાઈ, મારે એ જાણવું છે કે આ વિચાર તમને શું કામ આવ્યો અને આની આ કઈ રીતની આખી તમારી જર્ની હતી?
આ વિચાર આવવા પાછળનું એક બહુ મોટું કારણ છે કે અમારી જે આઈએફસીઆઈ ઝેડસીઆઈ અમારી સંસ્થા છે, એ સંસ્થાના મેમ્બરો બ્રાઝિલની યાત્રા દરમિયાન એમણે જોયું કે આપણી ગાય, આપણો દેશની ગાય ધરોહર, આપણી ગીર ગાય અને કાંકરેજ ગાય, ત્યાં બ્રાઝિલમાં એ લોકો ચાલીસ દેશો સાથે એમનો વ્યાપાર ચાલુ છે. એ લોકોને કેવી રીતે સંવર્ધન કરવું, કેવી રીતે એનું પાલન કરવું, એ આખું એમની પાસે સાયન્ટિફિક વિઝન છે. અને જે આપણે અત્યારે આપણી ગાય હોવા છતાં આપણા ખેડૂતો બિચારા બની ગયા છે. એમને કઈ દિશામાં એમને સંવર્ધન કરવું, કેવી રીતે એનું લાલન પાલન પોષણ કરવું, એ કોઈ નોલેજ વિસરાતું ગયું છે, છે જ પણ વિસરાતું ગયું છે. તો એ નોલેજને ફરી પાછું પુનઃસ્થાપિત કરવા માટે આ એક આયોજન અમે કરવા ત્યાંથી અમને પ્રેરણા મળી અને એક આખું આયોજન અમે અહીંયા ગોઠવ્યું છે.
સૌથી પહેલાં તમે કોને મળેલા આ આયોજન માટે?
આ આયોજન માટે અમે અમારા જે માર્ગદર્શક ગણો કે અમારા પ્રેરણા ગણો એવા માનનીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, એમને અમને માર્ગદર્શન આપ્યું અને એને અમારી આઈએફસીઆઈ ઝેડ સંસ્થા છે અમારી, એમનું એને પ્રતિનિધિત્વ કરાવ્યું. જે આખા વર્લ્ડનું ફેડરેશન છે, એમાં આપણી ગીર અને આપણી કાંકરેજ ગાયને મહત્ત્વ મળે એના માટે આપણા એક ફેડરેશનની સ્થાપના થઈ અને એ ફેડરેશનના નેજા હેઠળ, એના સપોર્ટ હેઠળ અમે એક આઈસીએસ ટીમ એટલે ઇન્ડિયન કેટલ શો ટીમનું આખું એક માળખું બન્યું અને આ સમગ્ર ટીમ આ આખું આયોજન કરી રહી છે.
અચ્છા સાહેબ, તમે કેટલા પશુપાલકો અત્યારે એવા છો કે જે પરફેક્ટલી બ્રીડ કરો છો?
ગુજરાતમાં તો લાખો પશુપાલકો છે કે જેને પોતાના વે અને દિશા ખબર છે કે કેવી રીતે એનું પશુનું સંવર્ધન કરવું, પણ વંશ પરંપરાગત જે કોઈ બ્રીડરો છે એવા નામાંકિત પાંચ છ વ્યક્તિઓ છે અને એ વ્યક્તિઓથી જોડાયેલાનો સમૂહ અમારે મારી અમારી આ ટીમ જે છે એ પાંત્રીસથી ચાલીસ જણાની ટીમ છે જે આઈસીએસમાં બધા ઇન્વોલ્વ છે.
તમારી પાસે કઈ બ્રીડની ગાયો છે અત્યારે?
મારી પાસે ભુવનેશ્વરી પીઠ, ભાવનગર સાગવાડી, જે આપણા અમર આત્મા એવા કહી શકાય પ્રદીપસિંહ બાપુ, જેમને ગીર ગાયોના એક ભીષ્મ પિતામહ કહી શકાય, તો એમની ગાયો અમારા વંશવેલામાં મારી પાસે છે.
અચ્છા, મારે એ જાણવું છે કે અત્યારે જે તમે ખેડૂતોને ઇન્વાઇટ કરવાના છો, જે પોતાની બ્રીડ લઈને આવે, તો એમાં એ લોકોએ શું ધ્યાન રાખવાનું?
જે ખેડૂતો આમાં જોડાયા છે એમની કેવી રીતે એમનું પશુનું સંવર્ધન કરવું અને એનું માળખું કેવી રીતે તૈયાર કરવું, એમની ગાયોમાં કયા કયા વીક પોઈન્ટ છે કે જે નેક્સ્ટ જનરેશન સુધારી શકે એવા કોઈ નંદીની એને પસંદગી કરવી હશે તો એમને પૂરેપૂરી માહિતી મળી જશે કે મારી ગાયમાં કયા કયા લક્ષણોની ખૂટ છે, કયા લક્ષણો ફૂલફિલ છે અને કેવા લક્ષણોવાળો હું નંદી સિલેક્ટ કરું તો આવનારી જનરેશન એનાથી પણ વધારે સંવર્ધનમાં બેસ્ટ બને. આ એક આખું માર્ગદર્શન અહીંથી મળી રહેશે.
અચ્છા, તમે જે સ્પર્ધા ગોઠવી છે એમાં કેટલા ઇનામ છે?
ટોટલ પાંચ કેટેગરીના સો ગૌવંશની વચ્ચે અમે પાંચ કેટેગરીના ઇનામ રાખ્યા છે. પાંચેય કેટેગરીના ત્રણ ત્રણ ઇનામ રાખ્યા છે, જેમાં સર્વશ્રેષ્ઠ દુધાળુ ગાય, સર્વશ્રેષ્ઠ રૂપ આપતી ગાય, વાછરડી, વાછરડો અને નંદી મહારાજ, આ પાંચ કેટેગરીના ત્રણ ત્રણ ઇનામ અમે જાહેર કર્યા છે.
અચ્છા, હવે અહીં જે ખેડૂતો આવશે એ પોતાના પશુઓ લઈને આવશે, તો એ સ્પર્ધામાં તમારા કોઈ ભાગ લેશે કે નહીં?
જી. નહીં, એ નહીં, અમારા કોઈ જે આઈસીએસની ટીમ છે, કોર કમિટીના મેમ્બરો છે, જે સંવર્ધક ટીમ છે, એ કોઈ આ સ્પર્ધામાં ભાગ નહીં લે. એનું પારદર્શકતા બનાવી રહેવા માટે એનું રીઝન એ છે કે તેત્રીસ લોકો અમે અમારી ગૌ સંવર્ધન વંશ પરંપરાગત અમે પેઢીઓથી કરીએ છીએ, તો ઓબ્વિયસલી અમારા પાસે સારી નસલની ગાયો, દુધાળ ગાયો છે, તો આ ગાયોને અમે હરીફાઈમાં મૂકીએ તો અમારું ને અમારું જીતી જાય. જે નાના ખેડૂત પશુપાલક છે કે જે સંવર્ધનમાં કામ કરવા માંગે છે એમને કોઈ પ્રેરણા કે અમે એનો દાખલો ન બેસાડી શકીએ, એના માટે અમે એક કોર કમિટીએ નિર્ણય લીધો કે આ તેત્રીસ જણાની જે અમારી ટીમ છે એમાંથી કોઈ પણ લોકો જે આ આઈસીએસ સાથે જોડાયેલા છે એ પોતાનો પશુ કે ગૌવંશ આ પ્રદર્શનમાં સ્પર્ધામાં ભાગ નહીં લે.
અચ્છા, અને ફરીથી એકવાર તારીખ ને એનાઉન્સ કરી દો અને બીજું સાથે શું રાખ્યું છે આકર્ષણ એ પણ કહી દો.
તારીખ વીસ એકવીસ બાવીસ રેસકોર્સ ગ્રાઉન્ડ rajkot ખાતે ભવ્યાતીત એશિયાનો સૌથી મોટો અને ભારતનો સૌ પ્રથમવાર આ ઇન્ડિયન કેટલ શો થવા જઈ રહ્યો છે. ખાસ આકર્ષણનું કેન્દ્ર એ છે કે આપણી જૂની જમાનાની જે વિન્ટેજ કાર અને વિન્ટેજ ટ્રેક્ટરો છે તે લોકોને લાઈવ જોવા મળશે. બીજું કે એકવીસ તારીખે રાત્રે સાંજે આપણા યુવાનોને દિલ ધડક્યો કે યુવાનોના એક પ્રેરણા મળે, જે જૂના આપણા ભજનો વિસરાઈ ગયેલા છે એ ભજનોની યાદ તાજી થાય અને યુવાનોના ખાસ હૃદયસ્પર્શી એવા આપણા હાર્દિકભાઈ દવે, પ્રફુલભાઈના દીકરા, એમની શબદ પરિક્રમાનો એક કોન્સર્ટ છે. એ કોન્સર્ટ આધારિત આપણે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન ગોઠવ્યું છે.